તો અમારા રામજીબા પોખેરા છે.
કેવું તો ભરે છે ઓરું ટોપો હારો.
જુઓ ઝડપ, જુઓ ઝડપ. આ આ બાપાને વરસ થયા છે સાઠ ને ચાર સો સાસઠ વર્ષના છે.
સાસઠ છ
જુઓ અત્યારના ડોહામાંથી અક્ષર કોઈ સાસઠ વર્ષના ખાટલે બેઠા છે.
જેવા રોપો કે
આ તો જોના ઘંટિયા કહેવાય,
હે કશું પહેરો પહેરો નથી તાર તો બરાબર.
જોના ચીપ તેલા છે આ તો. અને અમે અમાર મા ઊભા છે. સારું ભલા મિત્રો, તાર હવે પાછું પાણી વાળા એટલે બતાડું છે ને મશીન.
હા, મશીન ચાલુ કરવાનું છે હવે.
બસ તાર થેલી બેલી મેલ દો.
હા, થેલી બેલી મેલજો.
હવે આપણે ગરગોડે તર્યું છે કમ્પ્લીટ બધું. આવડી કટચી છે.
ગરગોડી થઈ ગઈ કમ્પ્લીટ.
હવે થેલી સામે મેલ દો, પછી કરો મશીન ચાલુ.
ચાલ, હા હા
બરોબર એમ થેલી પીડાય. જુઓ મિત્રો, આટલો છે. તો અમે મશીન છે છે મિત્રો આપણું મશીન. જો બોર બનાવેલો છે, મશીન ચાલુ કરવાનું છે. ચાલો મિત્રો, તો અમે હવે હેન્ડલ મારા રાખા ચાલુ કરવું છે મશીન.
મારા કારણ કે ડોહબા થઈ હેન્ડલ મારે.
હવે દહો બા હેન્ડલ મારે છે ને પટો ખાય.
હા
કાકા કાકા ઉપડે ઉપડ્યો. ચાલો મિત્રો, તો ચાલુ થઈ ગયું છે આપણું મશીન. તમાકુનો રોપ પાવાનો છે. રામજીભાઈ એક જ હેન્ડલ ચાલુ કરી નાખ્યું, મેં પટો પાણી. હવે આપણું મશીન આવી ગયું, નળીએ પાણી પાણી. જો હા જ બંબો આવ્યો. આ તો હાઈફાઈ મશીન છે આપણો. તો બંબો સારું હાડો. ઓ મિત્રો, બંબો ફેંકે ફળરાટ. ઓહો, પાણી જવા માંડ્યું ફળરાટ. મિત્રો, રોપ ઉગી જાય પછી બીજા વિડીયોમાં મળશું, બરોબર. વાવવાનું ચાલુ જ છે રોપ. તો એક ચારો તો પીઈ ગયો છે, આ ચારો ભરાઈ ગયો કમ્પ્લીટ. બીજા ચારામાં બાળ્યું બા.
હા, બીજા ચરમ વાળ્યો.
કેટલી વારમાં પી જાય હારી?
આરી આરી બહુ તો કલાક ના
હમ કલાક ના થાય. મશીન એ પણ તમારે તો જબર હેડે, મારું બેટું હાવ ફ્રી.
ફ્રી જોવો ને, બધું ફ્રી.
ભલે મિત્રો, તાર રોપ ઉગે એટલે બીજા વીડિયો મળશે. બાય બાય, જય માતાજી બધાને.
ના બા બીડી પીએ.